સારણનો નો સાળો કરતા નહી સારણ કોઈ ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ ઘડી તો તમારી ખોદી છે સારણ શક્તિ છે સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈ વખાણ નહીં કર્યા પેલો દબો તો એ મારી માં હોદલ ને ભાંગડી ને દેવડી ને આ જીકડા બોલાવી ને તમને લૂંટી લઈ નોખા પાડે ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળે નામ કરીને તમારી માવડકી આણી નાખી તે દૂરના હજી ભેગા ન્યા થતા એ કરો નહીં આવા ધંધા એ કરો છો આ દેવાયતનો આ ફલાણાનો આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાયતી એનો એનો અસહ્યો લે એનું પતન થઈ જાય જય મોગલ જય મણિધર જય વડવાળી જય કબરાવવાળી બાપ તળાજામાં જોકે હું એને દુર્ઘટના કહું છું દુઃખ તો છે જ પણ એને દુર્ઘટના કહેવામાં આવે છે અને બીજી વાત કે જો કે અસલ આયર આવું ન બોલે બોલે જ નહીં અસલ આયર બોલે જ નહીં કારણ કે આદી આવડથી માંડીને અમારા મામા અને ભાણેજના નાતા છે આદિ આવડથી મામા ભાણેજના નાતા છે પણ આ આયર આવો શબ્દો કોઈ બી બોલે નહીં કારણ કે આયરને ખબર ગમે તો ભાણેજ છે અમારો ભાણેજ કદાચ છે કદાચ થાય તો મામાની જાતું કરવાનું નિયમ છે કે ભાણેજ છે પણ આ આયર આવું બોલે નહીં આ એક ધાનનું ધનેરવું છે ધરતીને છે તો હું અઢારે કહું છું આ અઢારે વરણનું અપમાન આયર કર્યું છે કોણે આ ધાનના ધનેરવો કહું છું એને કારણ કે એના માણસએ છે ને માણસ હોય તો આવું બોલે નહીં ને આથી મારા કરતા કદાચ એક બે વર્ણ નાનો કારણ કે તમે અમે ગટકાવી ગયા છે તો આવો હિંતર વરહનો ઉઠી અને આ જે વઘારે છે આના નામની અકલ બુદ્ધિ વગરનો એને એટલી ખબર નહીં હું શું બોલી રહ્યો છ બીજી વાત મને દુઃખ એ થાય છે કે એની હારે બેઠા હતા એને કઈક બુદ્ધિ નહીં ઓમૂકી એ ભાઈ તું આ હું બફાટ પર બંધ કર માહિત લઈ લેવાય નવ બોલ્યામાં નવ ગણ જાણતા તો બોલાય આવું બોલાય નહીં આ ધાનના ધનેરવા તને ખબર નથી જો કે તો આવું બોલે જ નહીં પણ હું એટલું કહું છું કારણ અહીંયા હજારો આયર આવે છે મારી પાસે હજારો અઢારે વરણ મોગલને માને છે મણિધાર વડવાળી કબરાવાળીને હજારો આયર અને નેવ ટકા ની અહીંયા પણ સેવા છે આ વરવાળી કેટલી નેવ ટકા વરણ અઢારે આવે છે પણ નેવ ટકા અહીંયા આયર આવીને સેવા કરે છે માની રાત દિવસ પણ હું એટલું તો ફરી નહીં કહું છું આયર આવું બોલે નહીં આ આઈના આદેશ છે વડવાળી મોગલના પણ તારા કેવાથી ધરતીને તું ભાર રૂપી છે તારા કેવાથી કે અમારા મામા ભાણે જે પરંપરાનો નાતો છે આદિ અનાદિનો જે નાતો છે એ તારા કેવાથી તૂટશે નહીં સમજી લેજો તારા દેવાની જરૂર છે સમાજમાં કારણ કે બધા હારા હોય તો તારા દેવા કાગડાની જરૂર તો છે ને સમાજમાં એમ હારાની યારે કાગડા જરૂર પણ મને દુઃખ એટલું થાય છે હે આ જો કે તમે બધા ચારોનો નો હારે જ છો અઢારે વરણ છે અમારી યારે પણ આહેરો મને દુઃખ એટલા માટે થાય છે કે એ અમારી ભગવતી એમાં તમે આવી ગયા અમે આવી ગયા અમે તમારા ભાણે જ છે તમે મહાળ છો દુઃખ સાથે મને કેવું પડે છે કે આ ગોર ખોદ્યું બોલતો તો ધરતીને ને ભારૂપી એક ધાનનું ધનેરવું તમે એને એટલું ન કીધું તું આ શું બોલે હું ધોખો નથી કરતો આ કારણ કે આપણે મામા ભાણે છે આ તમારું અપમાન છે એટલું અમારું છે અમારું છે તમારું છે કારણ કે અમારી આરે તમારું દસ જણું અપમાન થયું છે અમારું થયું કારણ કે મને કહે છે કે આ તમારા મામા આવા મેં અમારો મામો બોલે જ નહીં આવું અમારો મામો બોલે જ નહીં આયર આવું બોલે જ નહીં કીધું ગમે એવું હોય તો આયર આ શબ્દો બોલે નહીં હું ખરી ખરીને કહું છું આયર ન બોલે આવું પણ એક જ કહું છું આ છત્રી કલાક થઈ ગઈ કાલ રાતનો બનાવશે મને એમ કે પછી વાત પછી વાત મને ઘણાય વડીલોના ફોન આવ્યા બાપુ કેમ નથી બોલતા કીધું બોલીશ સમય આવે જોવા દે મને ત્યારે મને દુઃખથી કા છત્રીસ કલાક વાઈ ગઈ કાલ કાલનો છે બનાવો અને કોઈ આયરે ભલે વિડીયા એક બે મૂક્યા છે મારે વિકે મામા ભલે મૂક્યા છે પછી કલાકાર મામા છે એને પણ માયા મામાએ મૂક્યા છે બે ત્રણ આયરે મૂક્યા છે પણ મને દુઃખ સાથે જો આવી રીતે કોઈ ચારણો બોલ્યો હોત તો તમે આયરના કેટલા વિડીયા વાયદ થાત મને આનો જવાબ દો થાત ને તો આ તો ભગવતી અખિલ બ્રહ્મા જે સંચાલન કરનાર છે હજાર હાથવાળી છે એના તમે કાપડા લુગડા ઉતારી આયર મને તમારાથી કોઈ વાંધો નથી પણ મને વાંધો એ જ થયો કે ખાલી તમે વિડીયામાં એને ઠપકો દીધો હોત ને કે આ નેફા હે ધાનના ધનરવા તું શું બોલો છા તો મને આઈપીશન આક્રોશ નો આવત છત્રી કલાક થઈ અને કોઈ આયર વિડીયો તમે નથી દીધો હું એવું નથી કે તમે જ્યો હું તો નાદ પાડું દેશો નહીં પણ હું એટલું તો કઉ છું હે ચારણો આયરની એકતા જોઈ લ્યો ચારણો એકતા જોઈ લીધી ને આયરની આને એકતા કહેવાય ખરેખર હું તો દાદ દઉં છું મા મોગલ એનામાં એકતા રાખે અને રાખતી આવે પણ ચારણો હવે તો સમજો તમે હવે તો સમજો એ ભલે દીધા છે આયરે એ હું કોઈનો વિરોધ નથી દીધા છે મામાએ એક બે મામાએ દીધા છે વિકે મામાએ દીધા છે બીજા કલાકારમાં મામા દીધા બે ત્રણ દીધા છે દુઃખ થયું દે પણ આટલા આયુરો છો તમે કોઈ એમ કીધું કે હે ધાનના ધનરવા પાપી રાક્ષસ આ તું શું માવે છે બોલો હોનબાઈ વિશે હોનબાઈ કયો તો એને કદાચ કબરા વાળી તો એ પણ મને દુઃખ થાય છે દુઃખ એટલા માટે થાય છે કે હજી ચારણો બેઠા છે હજી આયુ બેઠી છે રાફડા ખુલા નથી હો રાફડા હુના નથી અને આ યજ્ઞ હવન છે મોગો નો કલાકના કલાક ના હવા અગિયારસો નાળિયા જાય પણ આયર તું આયર તો છો જ નહીં જોકે આયર હોય તો આવું બોલે જ નહીં આયર છો જ નહીં તું આયર બોલે જ નહીં કારણ કે આયર છે ને ક્ષમા કરવા વાળો છે આયર બોલે જ નહીં મારી પાસે હજારો આયરાણી આવે છે આયર આવે છે અઢારે વરણ આવે છે હજારો આયરાણી આયરો અહીંયા સેવા કરે છે મોગલધામની પણ તું એ ધરતીને ધાર રૂપી છો પણ આજ મારે માતાજીની આરતી કરીને કહેવું પડ્યું કે મા આનું તું કાંઈ દીકરીએ દીવો વડવાળી રહેવા ન દેતી જો આવા પાપીઓ બે ત્રણ હશે તો આ મામા ભાણેજના નાતા ઉપર મામા ભાણેજની પરંપરા માણા મામા ભાણેજની જે એકતા છે આ તોડી નાખશે હે આહિરો તમારા હપને મને બહુ આનંદ આવે છે કે મોરલીધન મોગલ તમારી એકતા રાખે ને હપ રાખે પણ જો અમારા ચારણ કોઈ તમારા વિશે બોલ્યો તો તમારા હજારો લાખો વિડીયો વાયરસ થાય મને આયરો દુખ થાય છે તમારો અને આ આ માના લુગડા ઉતાર લીધા તે હું તમે બોલતા અને અહીંયા બે ત્રણ જણા કોઈ એના જવા ને જવા બેઠા હતા હું તો એને ધનેરવા કહું છું ને કે સંભળાય નહીં તો ઊભું થાય બીજું જવાય કે આ તું શું બફાટ કરસ રાક્ષસ મને બહુ દુઃખ થાય છે કારણ કે મારી પાસે હજારો આહિરો અહીંયા સેવા કરે છે આ મોગલને ને ઉજળી કરી છે પણ મારા કચ્છના આહિરો છે ને ખમીર છે એટલે કાઠિયાવાડ ખમીર વધતી છે પણ કચ્છના જે મારા આહિરો છે ને અને બધાને દુઃખ છે ખૂબ એને લાગણી દુભાણી છે ચારણ પ્રત્યે એને ખૂબ દુઃખ લાગ્યું છે કે અમારા ચારણ અપમાન કર્યું એમાં છે પણ મદડાવાળી જે ગંગાનો અવતાર અને પાછો ખબર ન પડે માણું કીધું છે ને પાણી નો હોય પણ પાણી તે જ બેઠા હોય નવ બોલાવવામાં નવ ગણ હોય પણ તારાથી ના બોલાય ને તે એક તો બોદડ પરિવારનું અપમાન કર્યું છે કે જેને આંતડા નિસવી નાખ્યા છે બોલી બોલીને ચારણો કવિઓ કવિતા લખી અને તો એમ કહ્યું ચારણે મરા પહેલા દેવા બોદળના પરિવારનું અપમાન કર્યું છે કાલકો કેમ કહે છે કે આ ચારણો મરાયો હતો દેવાજ બોદડે ક્યાં દીકરો દીધો એનો રથ થયો એને તો નહીં ખબર પડે પણ હું કહું છું ગઈ જબરજસ્ત દેવાજ બોદળના ઇતિહાસના આને ધક્કો લગાડ્યો છે શું બોલે છે કે દીકરો મરાવી નાખ્યો અમને ભાવિને બજાડ્યા માતાજીની કઈ દીકરીને એની માતાજીને ગાળ બોલે છે પણ એટલું ધ્યાન રાખજો કે આ બોજર ની જે માં ગામો ગામ મેં અહીંયાથી હુકમ કર્યા છે આયરો તમે કોણ છો કે વાહની પેટી તમને યાદ કરશે દેવાય બોદળનું તમે ટેચ્યુ બેહરો તમારા ગામો ગામ કે વાહની પેટી યાદ કરશે કે અમારામાં આવા અડાભીડ થઈ ગયા આજે અડાભીડમાં પાણી ફેરવ્યું છે રાક્ષસ પાણી ફેર્યું છે આવા અડાભીડો ભીડો થઈ ગયા અને તું આવું બફાટ કરશ કારણ કે તારો આહાર નહીં હોય શુદ્ધ ન કરતો તું આવું બોલત નહીં કારણ કે તારો ખોરાક વિકૃત હોય એટલે તારી ભાષા વિકૃત જ હોય બીજી વાત કે દેવાત બોધો નો તે ઇતિહાસ ને જેને કહેવાય કે ઇતિહાસ ની માથે તે ધૂળ વાળી દીધી પણ એ ધૂળ ચારણો બેઠા છે ને જ્યાં હું દેહ દીધી લીલા આગવા દે અને પરંપરા છે આહિરો અને ચારણો નો રિવાદો આદિ આવડતી છે આવા કદાચ ધાનના ના બોલાય બોલાયથી ફરક નથી પડવાનો પણ મને દુઃખ એટલું થાય કોઈ આયરે વીડિયા ન મુક્યા કે બાપુ તમારી વાત સાચી છે આ આપણી આયુ નું કામ છે જે ઈ પોતે પૂજે ઈ ચારણ ની જગતંબા છે અઢારે વરણની માં કોઈ ચારણની નથી અને અમે ચારણો તમારા ઇતિહાસ ઉદળા રાખ્યા અરે હું તો આયુરોને કહું છું બાપ મજૂરી કરો અને હું લાઈવમાં કાયમ બોલું છું કે આયરાણી કદાચ તકનું લાવીને ખાતી એમ તો પાંચ મહેમાનને આયરાણી આયુ હાથ બાપ રોટલો ખાઈને જાઓ તમને હારું દીધું તમે આ અમને જળ દીધો અમારે કોઈ વખાણ કરવાનું હોય આવા અમે બોલી ચારણો છે પણ અમને બહુ દુઃખ થાય છે મને મારી સમાજના ફોન આવે છે કે બાપુ તમને શું થયું તમે બોલતા નથી તે કહેવા વાળા કીધું બાપુ એની રીતે બોલશે પણ મારું કંઈક જુદું છે કાકા કાંઈ આઈનું ઓધણ છે ને આનો પરિવાર બેઠો છે સમજી લ્યો પણ અગિયારસો નાળિયેર હાથ ચોવીસ કલાકના જાય છે અગિયારસો હોવા અગિયારસો પંદરથી હતર કેલું યજ્ઞમાં ઘી જાય છે પણ વડવાળીને એટલું કહો કે વડવાળી જો ધૂપેડવા ચારણનું લેતી હોય ફરતે તો આને માતું છ મહિના નો થવા કારણ કે છ મહિના તો મોગલ માટે છ વર્ષ લાગે છે તારું નખો દુયું જાવાનું છે કારણ તે અમારા એક મામા ભાણીને એકતા તોડવા બેઠો છે પણ આયરો બહુ હમતદાર છે આયરોન ખબર છે કે આવા ધ્યાનના ધનરવાન માના નહીં કારણ કે અમે મામા ભાણે છે છે પરંપરાથી અને રહેવાના છે પણ તે જે આ બફાટ કર્યો છે ને તને સમા લાયક તો તું છો જ નહીં પણ મારા ચારણોનો એટલું કહું છે ભાઈ ચારણો હવે તો સમજો હું કાયમ માટે કહું છું આપણી ભગવતીનું અપમાન થઈ રહ્યું છે આપણી માના ગુણ ગાણ ગાવાય આ તમે એના ઇતિહાસ ઉધળા કર્યા તો તમને કીધા ને કે માગણ કોમ છે ને એને બે રૂપા દે આની ઓકાત શું છે આની ઓકાત છે આ કઈ હશે મને બહુ દુઃખ થાય છે અતિ દુઃખ થાય છે બીજાની ગોળે સુધરેલ પાછા હું ચારણ સો ભણું પણ મને દુઃખ એ થાય છે ભલે અમે ચારણો તો આ વિરોધ કર્યો છે ને એ તો વિરોધ કરવાના છે અને પોલીસ કેસ કરવાના છે લખવાના છે પણ આ વડવાળી જો તને કમો તે મારે નહીં ને તો તો વડવાળી વડવાળી નો કહેવાય સાંભળી દેજે કારણ કે તે આઈનું અપમાન કર્યું છે હે તારો દીકરીએ દીવો વયો દાય છે રાક્ષસ તારો દીકરીએ દીવો હોય જાય છે તે અમારી આયનું અપમાન બઢડા એમાં આય આવી ગઈ છે કારણ કે તત્વ એ છે નામ જુદા છે તો એ ધરતીને ભાર રૂકી છો અને અમારે અહીંયા હજારો મારી પાસે આયરો આવે છે એક માના પડ્યા બોલ માથે ઉભા રહી જાય છે આયરો કચ્છના ખમીરતા આયરો હાલ દેખાડું તને તે જોયા નથી આયર કારણ કે તારા સંસ્કાર જ આયરના નથી તને શું કહેવાનું આવે છે અને આયર આ બફાટ ન કરે બાપ બોલે બધાને ખબર પડી ગઈ છે આયર આવું ન બોલે બાપુ એટલે મેં કીધું છે આયર આવું બોલે નહીં આયર ના શબ્દ છે નહીં એટલે કીધું આવ્યું છે કારણ કે હું કોઈ કારણને માનતો રાખો હોઉં હું ના ઘરે પણ આ જે મેં શબ્દ દીધા છે મને દુઃખદ સાથે થયો માને ધૂપ કરી માને કીધું મા આ ધૂપેલામાં જોત થાય મા એવું તારે કરવાનું છે કે આના ઘરમાં કાંઈ રહેવું ન જોવે મોગલ અને પેલામાં જોઈત કરી છે વડવાળી મોગલે આરતી કરી તો હું તને યાર ક્ષમા હું નથી કરતો કારણ કે હું ચાર મેં નામનો નાશ કર્યો છે નાશ કર્યો છે હું તારું નામ લમા તને બીજી ખબર તળાજા જામાન પર અમારી સાય નેહડી એભાલ વાળાના દીકરાને ઉભો કર્યો છે તારી ઓકાત છે તું બોલી હગ્યા એભાલ વાળાને ઉભો કર્યો છે એના દીકરા આણાવાળાને અને આ આઈ પણ અહીંયા ગઈ છે આઈ કાગબાઈ નાગભાઈ તું જો આય મોગલ હતી અને ગઈ છે આજની તારીખમાં બાબરિયા ધાર છે એ ચાર ઓણાના પરિવારો છે એ વસ્તુ એને અઢારે વરણ માની રહ્યા છો તું કદાચ ન માનતો કે અમને ફેર નહીં પડે પણ અમારા મામા ભાણેજના નાતા માથે હે આયાર તું તો એક ભાર રૂપી છો તું એક ધરતીને ભાર રૂપી છો તે અમારી જગતંબાનું અપમાન કર્યું છે આ વડવાળી સો મહિના નહીં થવા દે કારણ કે હું આક્રોશથી બોલું છું ઠેકડા મારી મારી બીરિયા દે મને દુઃખ થાય છે કોઈ આયર વિડીયો નો દીધો કંઈક રાક્ષસ આતું શું બોલી રહ્યો છો આ ચારણ સમાજને આરે આપણું જેને કહેવાય છે ઘેઠું જોયા જેવું થાય છે પણ દેવાજ બોદડે તો દીકરો દીધો ને એની જાહલની ની ચીઠીઓ બોલ્યા છે અમારે હેમુ ગઢવી કવિ કાગ આ ચારો નો ઇતિહાસ કર્યા એ ઇતિહાસ માથે તે કોડા મારી દીધા રાક્ષસ ચારો નો તું બોલસ તું જોતો ખરો જરીક કાલ શું કહે સાથે દેવાજ બોદડે આ ક્યાં કર્યો છે દીકરો ખાલી અમે ઓછા ઇતિહાસ ને એને લંચન લગાડ્યું છે દેવાજ બોદડે તને ખબર નથી મને હિતો તરવર હત્યા તને ખબર નથી કે મરનાર બેન ને બોદડે જેને બેન સુમલદેવ મારું પ્રાણ જાય છે પણ હું દેવાજ બોદડે પોતાનો દીકરો દઈ દીધો પૂછ્યું કે આ આ દીકરા દે આ ઘર કે હા આ ઘર દીકરા દઈ દે બીજાની ખબર નથી અને ઈ દેવાજ બોદડે દીકરો દઈ દીધો ઉગો અને આયરાણી જેમ કુંભાર ગારો સુધી જાય એમ આખું માથે હાલી નીકળી ગઈ અને ઇતિહાસ ને કરી દીધો પોતાનો દીકરો દઈ દીધો અને ઇતિહાસ માથે તે કોડા માર્યા છે છે ભાર મને આવી ગઈ આને શું કેવું મારે મને દુઃખ થાય છે તું થી આયર નો આ શબ્દ બોલો આ પાછી વાત હું રીપ્રેસ જ કરું છું આયર આ શબ્દ નો બોલે બોલે જ ને આયર નો બોલે બાપ ટક નું લાવી ખાતો હોય તો ભલે અને કદાચ કરોડોપતિનો દીકરો આયર આ શબ્દો કોઈ ન બોલે કારણ કે મને આ વાત ઘરે ઉતરતી નહીં અંદરથી આત્મો ના પાડે છે ના વડવાળી ના પાડે છે આયર આ શબ્દો બોલે નહીં ચારણો આયર ને આપણે મામો ભાણે છે અને રહેવાના છે અને થતા આવ્યા છે આદિ અનાદિથી રિયાસી અને રહેવાના છે પણ આવા ધાનના ધનેરવા બોલેથી છે આપણે કોઈને કઈ વાંધો નથી પણ વાંધો એ છે કે આનો વિરોધ કરો

અપમાન થયું બોલશો કારણ કે આયર અને ચારણ બે માઇન્ડ છે માઇન્ડ આદિ અનાદિથી છે આવા ગોરખોદિયા થી કોઈ ફેર પડવા નતો ચારણ આયરો બહુ હમતદાર છે હમતદાર છે ડાયા છે વિધવાનો છે સમજે છે કે ચારણો અમે મામા ભાડનનો નાતો છે કોઈ દી આદિ અનાદિથી હાલ્યો આવશે કોઈ જવાનો નથી અને કોઈથી કોઈની કેવડ નથી પણ આ વાત કોઈ બોલે ને તો આપણે એનો સંગ છોડી નાખવાનો બીજું ચારણો

અરે ફટશે તને આયરાવો શબ્દો બોલે જ નહીં ચારણ વિશે બોલે બોલેણ ની દીકરીનું તેલું ઉતાર્યું છે ચારણની દીકરીને તો ધરતીને રૂપી ભાર આ એટલા માટે મને ચારણ લાગે છે અહીંયા મારી પાસે હજારો આયરો આવે છે હજારો કે બાપુ બોલો પણ આયરો બધા જાણે છે કે સમાજમાં આવો હોય અને હોય ભાઈ સમાજમાં હોય આવા જો ગોળ ખોદિયા ન હોય તો પછી કોને હારા હિણાની ખબર કેમ પડે પણ આને કાયદેસરની કાર્યવાહી કરો પણ ચારણોને અને આહિરોને આપણે જે મામા નાતા છે આપણી જે પરંપરા છે બાપ એ આપણે એક રાખવાની છે કોઈની વાતમાં આવવાનું નથી અને આની માથે કાયદેસરની કાર્યવાહી કરી અને આની માથે પગલાં કાનુ લેશે કાયદેસરના પણ હે આહિરો મને દુઃખ એટલું થાય છે કે તમારોનો વિરોધ કેમ નથી કરતા બાપ તમને કાંઈ વાંધો છે આનો વિરોધ કરો કારણ આ આપણી મામા ભાણેજની લાગણીને એકતાને પરંપરાને આદિ અનાદિ થી જે આવડ વખતથી થી આવે છે એને આ તોડવાનું કામ કરી રહ્યો છે તો આનો સંગ છોડી દેજો આયરો હું તમને જા કોઈ પણ એમાં હું હોય તોય ભલે મારાથી વાત કરો કદા હું જો કોઈ સમાજ વિશે બોલ્યો ને તો મારો સંગ છોડી દયો આ ધારે વરણને ને લઈ નાલેસ એક વરણને લઈ નથી આલતી અધારે વરણ ચારણ હોય રબારી ભરવાડ આયર મેર કાઠી દરબાર રબારી ભરવાડ મેઘવાળ કદાચ દલિત હોય તોય ભલે સમજી લે વાલ્મિક હોય તો ભલે મુસલે એ માન હોય તોય ભલે અને દેવી પૂજક હોય તો ભલે કોઈ પણ વરણ હોય ઠાકોર હોય તો ભલે એ અઢારે વરણને મોગલ લઈને હાલે સાહેબ પક્ષપાત નથી મને કેટલાના ફોન આવ્યા કે તમારા મામા બોલે મેં અમારો મામો છે જ નહીં એ ભાઈ બોલતો નહીં કીધું મામો નથી એ કે તમારા મામો જ બોલે મેં અમારો મામો આવું બોલે જ નહીં આ આયરના શબ્દ છે ને આયર આવું બોલે નહીં મેં એ પણ કીધું છે મેં આયર આ શબ્દ ન બોલે કારણ કે જે દીકરા દઈ દેતા એ આ કાર્ય ન કરે પણ એક દેવાય બોદરની પટ્ટીમાં જેને ગામડે ગામડે હું ખુદ મુકાવું છું કે આયરની પ્રતિમા તમારા અને મારા આ હીરોને હું જાહેરમાં કહું છું બાપ તમારા ઘરે મકાન રાખો કાચા રાખો બંગલા રાખો પણ એમાં એવું લખો કે આશ્રો આહિરનો પણ તે આહિરના શબ્દ માથે દેવાય બોદરની પટ્ટીમાંને એક તે ધબ્બો લગાડ્યો છે ધબ્બો આવું તું બોલોસ દેવાજ બોદરે જને કઈ એક બેનને જીભાન માટે એક જેને દીકરો દઈ દીધો અને તે ધબ્બો એના ઇતિહાસ માટે તે ધબ્બો લગાડી દીધો છે અરે ચારણો તળાજાનું પાણી ન પીતા અને કદાચ જાઓ ને તો પાણીનો શીશો હારે લઈને જાય ત્યાં સુધી ધા નાખજો જોકે મેં તો ધાન નાખી દીધી વડવાળીની માં તારું ધૂપેલું ફેરું બે કિલા હવા બે કિલાનું મા એનો વંશ નોરવા દીધી આ એક નો હો બીજા નહીં આ એક નો જ આ ગીગાનું કઈ રહેવું ન જ હોય ગીગાનો એકનું જ ઘરનું બીજાનું નહીં આ એકનું જ હણે અને હણો આ ધબા રૂપી છે આજ ભગવતીનું અપમાન કરી રહ્યો છે આજ અમારા મામા ભાણેજના જે આદિઅનાદિથી જે નાતા છે અમારી એકતા છે એના આ રાક્ષસ તોડવાનું કામ કરી રહ્યો છે આ સને માફીની લાયક નથી અને આના વડવાળી મોગલ પણ માફ નહીં કરે મારી પાસે હજારો આયરો આવે છે અહીંયા અને કચ્છના આયરો તો સમજી ગયા જાણી ગયા છે કે આવા બફાટ કરે એની વાતમાં આપણે આવાય નહીં બાપુ આવા તો બફાટ કર્યા રાખે આપણે એની વાતમાં આવાય નહીં પણ આવવાની જરૂર છે સમજી ગયા ને હસના ના કાગડાની જરૂર છે જરૂર આ તો કાગડો નથી આ ધાનનું ધનેરું છે જેની કહેવાય ભાર રૂપી છે અને આયર આ શબ્દ ન બોલે હું ઘડીએ વળીએ કહું છું કે આયર આવું બોલે નહીં આયર ન બોલે આયર આ શબ્દો જ ન બોલે ન બોલે કોઈ કોઈથી ન બોલે કારણ કે આયર તો પોરહીલી કોમ છે યોદી વંશી છે ચારણો અને આહિરોને જેને કંઈ આદિ અનાદિથી નાતો છે આ આપણે એકતાનું તોડવાનું કામ કરે છે આયર આ શબ્દો બોલે નહીં મને દુઃખ થાય છે પણ આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની છે અને ચારણોને એટલું કહું છું ભાવ તમે વિરોધ હવે કાંઈ કરવો જ નથી હવે વડવાળી માથે મૂકી દ્યો તો એનું સો મહિના મોગલ ઉજળ કને કેને એક નો જો ગીગા એક નું બીજાને મોગલ હો વરહ ના રાખ્યા ગીગા એકનું કારણ હણે એને હણો ગીતા કહે છે અને મોગલે કહે છે આ એકનું ઉદળ વળી જાય છે અને નહીં રહેવા દઈએ પણ આ ન કરાય આ ચારણ જગતબાનું તો અપમાન કરે મને દુઃખ થાય અને ચારણો ધીરજ બાપ કોઈ ખોટી રીતે કોઈ નુકસાન થાય કોઈની ધર્મને કોઈને હાનિ પૂગે કારણ કે મારી પાસે હજારો આયરો અહીંયા સેવા કરે છે એને ધર્મ સંકટ આવી જાય કે બાપુ પાસે કેમ સેવા કરો અરે મારા હાવ તમે તો બધાય શક્ય છો તમે તો મહાતા છો મડદ છો વીરપુરુષ છો અને કીધું આવવાનું હોય તો પછી કિંમત ક્યાંથી જાય છે એટલે એકલો જ અમે બધાય ચારણો છે વિરોધ જો કે આહિરોએ કર્યો છે વિરોધ બે ત્રણ મને મીડિયા આવ્યા છે આહિરોએ કર્યો છે પણ આ એકનો જ હું વિરોધ કરું છું કેનો આ એકનો જ આ ગીગાનો એકનો જ વિરોધ છે મારો કે ચારણો તળાદાનું પાણી ન પીતા બસ ઈ ગીગાનો એકનો હું વિરોધ કરું છું કારણ કે આવે છે મારી પાસે અણાભેડ આયરો આવે છે કે એક અવાજ માથે ઉભા રહ્યે છે લાખોના ખર્ચા કરે છે આહીરો પણ મારો વિરોધ આય કે ગિગાથિન છે અને કચ્છના આહીર તો ખમીરતાવાળા છે ક્યાંક હોનાર થોઈએ ગયા પણ એની ખાનદાની એની મરદાનગી એની પરંપરા આજની તારીખમાં અહીંયા મૂકી નથી મૂકવાના પણ નથી કારણ કે જેની ભેરે મોરલી ધર છે ને હજાર હાથવાળી બેઠી છે તો એક ગીગાથીન જ મારે વાંધો છે કે અમારા આખા સમાજનું અપમાન કર્યું છે એમાં અપમાન અમારું કર્યું પણ ભેળું તમારું હોત કર્યું છે દેવા બોધણની જે ઇતિહાસ સુધળો રચી ગયો છે આયર એની પ્રતિમાનું હડાહડ અપમાન એને કર્યું છે વિચાર તો કરો તો આક્રોશ સાથે કહું છું ચારણો કાંઈ કરવાનું નથી બોલવાનું નથી આ વડવાળીના મોગલના ખોળે નાખી દો એટલે એમાં મોગલ કયો તો ભલન હોનભાઈ કયો તો ભલન કરણી કયો હિંગળા કયો મેલડી કયો જે કયો નવ લાખે આમાં આવી ગઈ છે આ હાંજ હવાર માતાજીનો અખંડ યજ્ઞ છે ઘી નાળિયરનો અને તણ આરતી થાય છે અને માને ધા નાખી દીધી છે પણ ચારણો ધ્યાન રાખજો એ પાણી પીતા નહીં સમજી હું તમને વારો દઈશ એનું પાણી નો પીવો એના નામનું નાખવાનું શબ્દ બોલો આયર નો બોલે આયર આ શબ્દ બોલે જ નહીં ચારણ ની દીકરી પછી આયર બોલે હોદી ન બોલે આયર બોલે જ નહીં મને દુઃખ થાય છે પણ ગાય વાંધો નહીં હું કોઈનો ધોખો નથી કરતો પણ દુઃખ સાથે મને કેવું પડે છે આયરો તમે કોઈ વિડ્યા ન મૂક્યા કે આજે અપમાન કર્યું છે કે આપણે આ આ રાક્ષસને આ ધાનના ધનેરવાને બે શબ્દ કહી કે ભાઈ તારા આ ન બોલાય આ એક તું મામા ભાણીની એકતા તોડવા વાળો છે આયરો તમને કહીશ મને દુઃખ થાય છે આહિરો તમે ઉઠી કારણ અમે તો જાહેરમાં બોલી છે કે આહિર અમારું મહાળ છે કે આજ આહિર અહીંયા નેવું ટકા કામ કરે છે બાપ નેવ ટકા દસ ટકામાં અઢારે વર્ણ છે અમે નેવ ટકા અહીંયા આયર આહિરાની દીકરીઓ બાયું બધા સેવા કરે એમ બની મને દુઃખ થાય છે કે આ તમને કઈ વાંધો આવ્યો વિડીયો દેવામાં મને બહુ દુઃખ થાય છે આ મને બહુ દુઃખ થાય છે કાંઈ વાંધો નહીં બાપ ન દીધો મને એનો કોઈ દુઃખ નથી માતાજી મોરલીધર ને મોગલ તમને બધા હોવ રહેના રાખે પણ ગીગા ગીગાનું મોગલ મૂળ નહીં રહેવા દે હું સાચી ઠોકીને કહું છું આ વડવાળી મુખ છે નહીં ગીગા તારું ધનોત પનોત વડવાળી મોગલ કાઢી નાખશે જા ગીગા તને ફટશે કારણ આયરા બોલે નહીં સમજી લેજે ગીગા આયેરાવું બોલે નહીં તેને વરવાળી મોગલ માફ નહીં કરે જય મોગલ